શું દોસ્તો, તમને ખબર છે, કેન્દ્ર સરકારની માત્ર 10 પાસ ઉપર કાયમી નોકરી મળી રહી છે અને પગાર છે 35,000 રૂપિયા પ્લસ, ફિક્સેશન છે નહીં. તો આમાં અહીંયા 10 પાસ ઉપર ટોટલ 25,000 જેવી જગ્યાઓ છે કેન્દ્ર સરકારની અંદર. એસએસસી જીડીની આ વેકન્સી છે. 31 ડિસેમ્બર સુધી ફોર્મ ભરાશે અને આની પરીક્ષા એ આવી જશે સીધી ફેબ્રુઆરી માર્ચ સુધી મહિનામાં. જે આ વેકન્સી છે 25,000, બીએસએફ, સીઆઈએસએફ, સીઆરપીએફ, એસએસબી જેવી અલગ અલગ સંસ્થાઓમાં હશે. આની અંદર ખાલી તમારું 10 પાસ હોય, 18થી 23 વર્ષની ઉંમર હોય, એજ લિમિટમાં છૂટછાટો છે એ મળવાપાત્ર. એસસી એસટી 5 વર્ષ, ઓબીસી 3 વર્ષ. અને આની જે ઇનહેન્ડ સેલરી જોવો છો તો આટલી ઇનહેન્ડ સેલરી થશે અને આમાંય દર વર્ષે ઇન્ક્રીમેન્ટ ખરું. આની જે સિલેક્શન પ્રોસેસમાં એક જ પરીક્ષા અને એના પછી તમારી ફિઝિકલ એક્ઝામ આવશે. એ એક પરીક્ષા 160 માર્કની થશે. આ એના વિષયો છે. સીબીટી કમ્પ્યુટર બેઝ ટેસ્ટ હશે અને ત્યારબાદ ફિઝિકલ. એ અહીંયા મેલ માટે 5 કિલોમીટર અને ફિમેલ માટે 1.6 કિલોમીટર. ગુજરાત પોલીસ જેવી જ છે. અને આની વિગતવાર તમારે તૈયારી કરવી હોય, વ્યવસ્થિત તૈયારી કરવી હોય, 100% રિઝલ્ટ લઈ આવવું હોય તો આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી અને સમગ્ર માહિતી લઈ લો. જય હિન્દ.